પાત્ર તો ઠેર ઠેર મળી જાય છે, પણ અછત તો છે વિશ્વાસ પાત્રની. સંબંધ વટ કરવાથી નહીં, પણ વાત કરવાથી સચવાય છે. લગાવ પણ હોવો જોઈએ, ફક્ત નામ ના હોય એને સંબંધ ના કહેવાય. ચહેરા જોઈને માણસ ઓળખવાની કળા હતી સાહેબ. તકલીફ તો એ પડી, માણસો પાસે ઘણા ચહેરા હતા. દુનિયા તમને કઈ રીતે જોવે છે એ મહત્ત્વનું નથી, મહત્ત્વનું તો એ છે કે તમે ખુદને કઈ રીતે જુઓ છો. શાકમાં સ્વાદ છે કે નહીં એ તો રોજ ચેક કરો છો, પણ એ જ સ્વાદિષ્ટ શાક ખવડાવવાવાળા વાળીના જીવનમાં સ્વાદ છે કે નહીં એ ક્યારેય ચેક કર્યું છે? વર્તન એવું ન રાખો કે કોઈ વ્યક્તિને સતત જતું કરવું પડે, નહીતર ક્યારેક કંટાળીને એ સંબંધ પણ જતો કરી દેશે. જિંદગીભર યાદ રહે છે મુશ્કેલીમાં સાથ આપવાવાળા અને મુશ્કેલીમાં સાથ છોડવાવાળા. એક સારા માણસને દગો આપવો એટલે ખુદના પગ ઉપર કુહાડો મારવો.